Welcome to new blog. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો આજે આવ્યા છે કે પીઠળમાના મંદિરે. ને આ છે પીઠળમાનો ડુંગરો, એટલે કે આસીન ચડવાનો છે અમારે પીઠળાઈનો ડુંગરો. તો એન્ડ સુધી તમે અમારા બ્લોગની અંદર બન્યા રહેજો, કારણ કે આજ કરાવીશું તમને પીઠળમાના દર્શન. તો એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો ચડીએ પીઠળમાનો ડુંગરો. ને આવે છે અમારા મુનાભાઈ, એટલે કે વરાજા. વરાજાથી બોલાતું છે નહીં, કારણ કે હા તો મને એટલો સીડો. ને આ છે ક્યાંક નજારો, એટલે કે આવ્યા છે પીઠળમાં એ. ને શ્વાસ એટલો સીડો, ફૂફૂ મારે, જાણે કે ભેહું ફૂફાડા મારે એવી મારે.
નહીં જોઈ નહીં તને.
આ છે ક્યાંક વ્યૂ, એટલે કે બાજુમાં છે તળાવ. પીઠળ આવ્યો.
ડેમ છે તળાવ.
જય પીઠળમાં ભગવતી. શું હાલે છે મુનાભાઈ? ને નાના નાના પંખીડા આવે છે, છોકરા બાલ બચ્ચા. હા મુના,
ધીરે ધીરે આગળ ચડીએ છીએ.
શું કહેવા માંગે મુના? મુનાથી બોલાતું નથી, બોલાતો એમ નથી, પણ બે પગથિયું ચડાતું નથી.
ધોળાય નહીં આમાં કોઈ દી.
હું તો થોડીક દોડી લીધો એટલે હું તો ઘડી બોલવામાં નતું બોલાતું. મને આનો મતલબ હું?
કોમેન્ટ કરો એને કે.
આનો શું મતલબ?
કોમેન્ટ કરો.
દોડવામાં શ્વાસ ચડે ભાઈ, હા શું કે છે? હે જો આ કેમ દોડે? જો જોઈ, તાર નામ શું છે? ભાર્ગવ. ભાર્ગવભાઈ આવે જાય છે છૂટે છૂટ, જાણે કે એસટી બસ જાય મુંબઈથી અંકલેશ્વર.
આ મિલે થોડી ચડી જશે તો.
ગયા તો આવી ગયું છે પીઠળમાનું મંદિર, કે પૂગી ગયા છે આરામથી ચડીને. કેટલા પગથિયા છે મુના? હે જય પીઠળાઈ.
મારો ફોટો અહીં પડે.
ભગવતી.
હા.
સાચી વાત છે.
આપણા કુળદેવ, એનું સ્મરણ કરવું.
જય પીઠળાઈ.
જય માતાજી.
જય પીઠળમાં.
હે.
વાલભાઈ ગયા સાકર.
આ વાલભાઈ ગયા ને?
તમે
આ બાપુ છે સુરદાસ, એટલે કે બાપુ બહુ સેવા આપે છે પીઠળાઈની.
પેલા અહીંયા તમે સેવા કરતા ને?
બીજા કરતા એ હોય તો સુરદાસ છે જન્મનો.
જન્મથી સુરદાસ છે બાપુ.
લગ્ન કર્યા નથી. પૂજારી બીજા છે, રાંધવાવાળા બીજા. આ કોઈ લગ્ન કરતા હોય, કોઈ જાત્રા, કોઈ 10 20 એ હાથમાં લેવા પડે.
હા હા.
હા હા, તમે પૂછ્યું એટલે કેવું પડે ને?
હા હા.
બાકી અમે ન કરીએ. આ કંકોત્રી મૂકવા આવ્યા હોય, દાન કરવા આવ્યા હોય, તો અમે પીઠળની પ્રાર્થના કરતા હોય કે ગમે એનું સારું કરે.
હા. હા હા. હા.
બે માણસ.
હા હા.
હું કહું તમે અહીંયા સેવા આપતા એમ.
હવે હું શું ના, હું આ રીતે દે માણસ આપણે આયર.
હા.
શું ગામ પાછું પડી ગયું? રાયડી, હા, રાયડી રાયડી.
આ બધું બાપુ.
લે બાપુ દાદા.
જય માતાજી.
જય માતાજી બાપુ, હાલો.
એ ઘણા દીધા.
અરે બાપુ.
માં તમારા લગ્નમાં પ્રશ્ન બધાય માં ધ્યાન દે.
હા બાપુ.
ઓળખાણ જો.
હા હા.
ભૂલી તમે ન જતા પાછા.
અમે કે તમે ને હું છે ને ભાઈ, મોજમાં જ રહેવા વાળો માણસ.
સાચી વાત છે બાપુ.
દુઃખમાં રડવું નહીં અને હલકવું નહીં.
સુખમાં હસવું નહીં. હા.
હું બોલ્યો હું?
હા.
દુઃખમાં
સાચી વાત છે.
રડવું નહીં ને સુખમાં
સલકવું નહીં.
હલકવું નહીં. એટલે એમ તો એનો અર્થ એમ થાય કે અભિમાન ન કરો.
હા.
હું લગ્ન કરાવું, હું રૂપિયા લઈ આવું નહીં.
દાસ બાપુ.
સેવા આપી શકો એ સેવા પણ આપજો.
હાલો તો મને જાવું કે?
એ આવજો બાપા.
હાલો બાપા, આવજો.
હાલો, જય માતાજી બાબા.
જય માતાજી. બોલ.
આ છે બાપુ સુરદાસ.
ભલે ભલે.
નગર બે ટીકા માતા રાજો.
હાય ગાય, તો આ છે પીઠળમાનું મંદિર. તો આ છે કે પીઠળમાનું વ્યૂ અત્યારે, કે બહુ મોટો ડુંગરો છે પીઠળાઈનો. ને આ છે ક્યાંક વ્યૂ, ડુંગરા ઉપર ચડીને પછી આવું ક્યાંક દેખાય છે. તો આ છે પીઠળાઈનું મંદિર. જય પીઠળાઈ. અમારા મુનાભાઈ લખે છે પીઠળમાને કંકોત્રી. એટલે અમારા મુનાભાઈ અહીંના છે લગન, એટલા માટે અમે આવ્યા છે પીઠળાએ કંકોત્રી મૂકવા માટે. હાય ગાય, તો કેવું લાગે છે તમને અમારું પીઠળમાનું મંદિર? એટલે કે કોમેન્ટ કરીને બતાવજો કે કેમ છે. તમે પણ આવો ક્યારેક, તો તમે પણ આવજો પીઠળાઈના મંદિરે. ઓલરેડી તો પીઠળમાના કરી લીધા છે દર્શન. આ છે મારા મુનાભાઈ આહિર, એટલે કે આ છે વરાજા, એટલે મળી ગયા છે પીઠળમાના આશીર્વાદ. ને હવે અમે જાય છે કે પીઠળમાના આરામથી પગથિયે ઉતરીએ છીએ. ને આ છે ક્યાંક પીઠળમાના પગથિયે ઉતરતાનો વ્યૂ. ને ખેતરું ખાય છે ઝોલા ને પીઠળમાના લે છે આશીર્વાદ. ને મુનાભાઈ લઈ લીધા, અમે લઈ લીધા, એટલે અમે પોર અમે કંકોત્રી મૂકવા આવશું, પણ અમે ને મૂકીએ. પીઠળમાના ખબર છે આ મારા દીકરા વાયડીના છે, એટલે આ ભલે આમનો મી કે રખડતા.
ઓલરેડી થઈ ગયા છે 4 ને હવે જવાનું છે ઘર બાજુ, એટલે કે એન્ડ સુધી બ્લોકની અંદર બના રહેજો, કારણ કે હજી તો અમારે થોડું ઘણું ટાઈટનો કોટ તો લેવો પડે ને ભાઈ. હવે હવે મુનાભાઈના લગ્ન છે એટલે, બાકી મુનાભાઈને તો ખુશી હોય ને લગ્નની યાર, અમે ઠરી જાવ રેટા રેટા. ઓલરેડી એટલે કે પીઠળમાંનો ઉતરી ગયા છે ડુંગરો. તો મળી જો નવા નવા બ્લોકમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, રાધે રાધે, જય પીઠળાય.